સનાતન વર્લ્ડ પરિવાર અને પરમ પૂજ્ય આદરણીય શ્રી દયારામ રામ મહારાજ દ્વારા શ્રી કામના પૂર્તિ હનુમાનજી મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં પ્રથમ સંધ્યા આરતી ઉતારી પૂજા અર્ચના કરવામાં આવી. તારીખ ઓગણીસ ચાર બે હજાર પચીસ શનિવારના રોજ દાહોદ જિલ્લાના જૂનાપાણી ગામના મોજાળ ફળિયા ખાતે શ્રી કામના પૂર્તિ હનુમાનજી મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉત્સાહભેર રીતે ઉજવણી કરવામાં આવી, જેમાં દાહોદ જિલ્લાના આસ્થાના કેન્દ્ર સમાન શ્રી પંચમુખી હનુમાનજી મંદિરના મહંત શ્રી સુરેશદાસજી મહારાજે ઉપસ્થિત રહી વિધિવિધાન સાથે હવન અને મૂર્તિની પ્રતિષ્ઠા કરાવી. આ પ્રસંગે પરમ પૂજ્ય આદરણીય શ્રી એક હજાર આઠ શ્રી દયારામદાસ મહારાજજી, શ્રી પુપુલકુટા હનુમંત આશ્રમ ધામ અને સનાતન વર્લ્ડ પરિવાર ગુજરાતના પ્રદેશ પ્રચારક શ્રી રિકેશભાઈ પ્રજાપતિ દ્વારા પ્રથમ સંધ્યા આરતી કરવામાં આવી. આ પ્રસંગે સનાતન વર્લ્ડ પરિવાર દાહોદ જિલ્લાના અધ્યક્ષ શ્રી મહાદેવભાઈ દામોદર, શ્રી અરવિંદભાઈ રાજપૂત, શ્રી ધમુભાઈ પંચાલ, શ્રી દીપકભાઈ અમલિયાર, શ્રી દીપકભાઈ અસલકર, શ્રી ચેતનભાઈ બિજોરિયા તથા સ્થાનિક કાર્યકર્તા બંધુઓ શ્રી નરેશભાઈ માવી, શ્રી મુકેશભાઈ ભાભોર, રૂપસિંહભાઈ ડામોર, નરેશભાઈ ડામોર, જાલમભાઈ ડામોર, જાગવાનભાઈ માવી, સનુભાઈ માવી, કનુભાઈ ડામોર, કલ્પેશભાઈ માવી, મહેશભાઈ ડામોર, આલમભાઈ ડામોર, વિજયભાઈ ડામોર, કજીભાઈ, સુકીયભાઈ, મુકેશભાઈ માવી, વાસના કાકા, પીધા કાકા, કાળુ કાકા, તનુભાઈ ગોબાભાઈ વગેરેની ખૂબ જ પ્રેરણાત્મક કામગીરી રહી. રિપોર્ટર યોગેશ દરજી.